એ પ્રધાનજી,
કોણ પ્રધાન?
તું
હું પ્રધાન નથી, હું બાપુ હોઉં.
હે
હું પ્રધાન નથી, હું બાપુ હોઉં.
તું બાપુ છો?
હા.
તો આ કોણ છે?
આ બે પ્રધાન બેઠા.
આ બે
આપણને કોઈ અડે નહીં કઈ.
હે
આપણે કહી દે ગમે એને.
એ બાપો બાપો.
હા બાપો બાપો હે બાપુ, તમે લપટતા ને હો. રાજન રાજન, હવે મને લાગી ગયું હો થોડુંક, હબોટું નહીં. હે બાપુ બાપુ આપા બાપુ આ કીધા, બાપુ કીધા. હું બોલ છોડી
અમારું ઇનામ આપી દે.
એના મારે કે ક્યાં, હું તો લુખો હોઉં.
હે
બાપુ આગળ માગવું પડે.
બાપુ આગળ માગવું પડશે.
હું બાપુને કહેતો હો.
અમારી વાત સાંભળ, કાંઈ કાઢે પછી રિક્ષા નથી મળતી.
ક્યાં રિક્ષા? તે તમે રિક્ષામાં આવ્યું હો?
તી
આ એટલું બધું કામ હોતે રિક્ષા લઈને?
એ ગાડીમાં પંચર પડ્યું ચાલુ બોલે.
તો નવી લઈ લેવે, હું ભાઠા લઈને લઈ લેતી હોય છો.
ક્રોપિયો છોડાવ્યો છે,
હાંકતા આવડે ખોપ્યો.
ડ્રાઈવર છે ને ભેગો.
તું બોલતો ને ભઈલો આવ્યો હોય. મને કે તું લઈ ગયો તો, મેં કીધું ના, એ કોક ભેગો આવ્યો તો ભઈલો આવ્યો. દાંત કઈ હવે ખબર પડી જ ગઈ. તાર બાપાને કહી દે તેને નો આવું છે ને, આપણે ખબર છે. બાપુ ઓલ છોકરીઓ ઇનામ માગે.
અરે પ્રધાનજી, ગાને વાલીને કહી દ્યો કાલ સવારે રાજમાં કચેરી ભરાય ત્યારે આવીને એનું નામ લઈ જાય.
ભલે ભલે ભલે. બેનું સવારમાં કચેરી
હા,
હું છે પણ
કચેરી કચરીને ભરી જાય એમ. સવારમાં કચેરી આવે ને પછી કોથરી કચરીને ભરીને વહી જઈ બસ
શેની પણ?
ઇનામની.
એટલે હવાર બબર નો લેવા આવ્યો બાપા, અત્યારે જ લઈ જવાનું.
તો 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 બાપા ક્યારે લઈ જાય? અત્યારે નો અમારે મહેમાન આવ્યા, પણ મહેમાનને એવું કહેવાય અમારે હવારે રાખજો.
તો હવારનો મુજરાનો હવાર રાખ્યું હોત તો
મહેમાન આવ્યા, મહેમાન બેઠા ને અમારું ન્યા તેજુરીમાં કાઢવા જવું
કેમ ન કહેવાય? એક તો પછી અમાર ધવલભાઈ ને માંડ માંડ લેવા ગાડી લઈ એ ગલો રેઢો.
એવું છે. પણ તું સવારમાં કેટલા વાગે ઉઠીશ?
હવારમાં તો વહેલી ઉઠી જાવ, પાણી આવે ત્યારે.
હા પણ ત્યારે હું આવીશ, દઈ જઈશ.
તું આવી ના હો,
હા તું કે હનુમાન મઠિયા રહેશ ને? હું એક વાર નીકળ્યો ત્યારે તમારા તાર બાની બધા ન્યા જ હતા. તાર ફઈની તેથી આવ્યા હતા આંટો ને બધા.
એ અમારે હાહુ આવ્યા હતા મને તેડવા, પણ મારે જવું જ નથી,
કાં તને હું વાંધો ન્યા?
ત્યાં મુજરા નથી કરવા દેતા એટલે.
ઠેક ઠેક, એટલે અહીંયા અહીં રહેવાનું રાજકોટમાં એમ ને હનુમાન મઠિયા ત્યાં તમારે સારું કાં?
હા,
તો સવારમાં આવજો ને.
એ હવારમાં નહીં બાપુને કે કા હું બાપુ હારે વાત કરું.
હા તો તું ડાયરેક્ટ મળી લાય.
અવની તારું માન છે તું હાલ ને ઓલી ઓલીને બોલતા ન આવડે ને ઢૂંઢીને પછી એ દરબારને ભેડી નાખે.
હું કહેશો?
હું કહું છું તમે બે બેન ડાઈશો એમ.
અરે મહારાજા,
તારી રજા
આજ અમને અમારું ઇનામ આપી દો મહારાજા.
હરે ગાનેવાલી, કાલ સવારે રાજમાં કચેરી ભરાય, આજ ત્યારે આવીને મારા રાજમાંથી નામ લઈ જાજે ગાનેવાલી.
અરે નહીં મહારાજા, જો તમારે ઇનામ દેવું હોય તો અત્યારે ઇનામ આપો.
હરે ગાનેવાલી, સવારે લઈ જાજે નામ.
સવારે તો અમારે કામ હોય, અત્યારે આપી દો એટલે અમારે સવારે ઉપાધિ નહીં.
અમે ત્રણ એ ત્રણ દિવસ તાર લુગડા નથી ધોયા.
તમારે વાળી શું કામ હોય ત્યાં? મશીન લઈ લે તમારું ડોહું,
મશીન તો છે પણ રિપેરમાં દીધું છે.
લોન્ડ્રી નાખી આવે. કા
હરે ગાનેવાલી, તારે જોઈએ છે શું એ બોલ.
અરે મહારાજા, આજ ઇનામની અંદર આજ તમે શું આપશો?
અરે ગાનેવાલી, તું જે માગ એ તને ઇનામમાં મળશે.
અરે મહારાજા,
શું માગવા જેવું માગજો, હિસે દીશું, બાકી કઈ નહીં દે.
એટલે મહારાજને દેવાનું છે, તારે કઈ નથી દેવાનું. તું બેહી જા સાનો મનો.
કા કેમ
એ તું રાજનો સમસો કહેવાય,
એમ ન હોય બાપુ, પછી ગમે
બેહી જા સાનો મનો.
એ બે બંને
તમારે છે ને રજવાડામાં કઠી સાયતા કરો ને મોજ કરો.
એમ નો હાલે તો તો રજવાડા વ્યા જાય એમાં,
એમાં ચાલે, એમાં ચાલે, એમાં ચાલે.
તો રજવાડા રજવાડા મારે વ્યા જાય. હમણાં દેવા બે તો
અરે મહારાજા, આજ જો તમારે ઇનામ આપવું જ હોય તો પેલા તમારા જમણા હાથનું વચન આપો.
એ કરી આઈને.
અરે ગાનેવાલી, આજ સોનગઢના યુવરાજ સબાલાનું તને જમણા હાથનું વચન છે ગાનેવાલી.
અરે મહારાજા, આજ વચન આપતા પેલા સો વાર વિચાર કરી લેજો કે ગાને વાલી ઇનામની અંદર શું માગે છે.
અરે ગાનેવાલી, જે જોઈ તે માંગી લે, આજ રજપૂતના વચન કદી ખાલી ના જાય.
અરે મહારાજા, વચન આપ્યા પહેલા ફરી તો નહીં જાવ ને?
અરે ગાનેવાલી, તારે જે જોઈ તે માંગી લે ગાનેવાલી.
અરે મહારાજા, જો આજ તમારે ઇનામ દેવું જ હોય તો આજ તમારા ભત્રીજાનો હાથ મારા હાથમાં સોંપી દો.
અરે ગાનેવાલી, આજ એ વાત તો કદાપી ના બને ગાનેવાલી. આજ મારા ભત્રીજાનું બીજે વળાવી ચૂક્યો છો ગાનેવાલી.
અરે મહારાજા, તો આજ કહી દો કે તમારું આપેલ વચન મિથ્યા છે.
અરે ગાનેવાલી, તારા વચનની માલિકા જે જોઈ તે માંગી લે, બાકી આ વાત રહેવા દે ગાનેવાલી.
અરે નહીં મહારાજા, તો આજ આ ગાને વાલી તમને શ્રાપ આપીને જાય છે કે સવાર પડતા સૂર્યોદય સૂર્યોદય થવાની સાથે આજ તારા રાજનું પતન થશે.
ખામોશ ગાનેવાલી,
નીકળ. કેનું પતન વાળી, કેનું પતન થાય?
તમારા રાજનું.
ભલે કે પતન જા.
હું છે લા? હું છે? હું છે? હું છે?
મુક દે તું.
હું છે?
એ તું આગો રે, તું આગો વ્યો જાય.
આમ હારખું છો તો હમ
તારી તો ટોપી કાઢ ને કે હું મેં કીધું ઓલો છે ભઈલાન પાય. પછી એમ બજાય કોઈ દી બાપુ રે
ઈ બોલી શકતી નથી એટલે તું બોલે છે.
તે પી ગઈ છે ઈ
ઈ ઓછું પીવે છે.
તો કેમ એની જીભ ચોટે છે?
બાકી હું ત્રણ
તે ઓછું પીવાય,
એને છે ને ઓલું તમે વિસ્કી હતું ને એ પૂરું થઈ ગયું, ઓલું દેશી પાયું ને એટલે એને સડી ગયું.
તે દેશી ધ્યાન જ રાખવી પડે, એટલે ઓય નો વરવા દે. એક જ બઠો ફરી.
ઈ પીવી પી ગઈ તો હું એમાં હું કરું? બાકી મને સડ્યો.
તું તો તૈયારના પેટની હેઠું ઢોર નાખ્યું બધું. જાય રામ. ઓ હવે શું આવે હરાબ દીધા
તમારો ફોન નંબર તો આપો,
નથી, મારે ફોન પલ્લી ગયો.
ઘેર સુધી મૂકવા તો આવો.
વહી જા જા, હું તને થોડો તેડવા આવ્યો હતો. તાર રિસ્કા વાળાને કે
અરે ભાઈ ભૈરવસિંહ,
આવ રે બોડિયા, તારો પ્રીત કરે પોકાર, નહીં ઉતરે તો ભૈલો આનું ઉડી નાખશે પંખીડું. તારે પછી લે આઈ લેજો.
અરે સોનકને યુવરાજ,
એ હવે બીજું બધું મૂકો ને ભાઈ. હાલો હવે, હાલો હાલો નીકળો, હાલો હાલો. બીજું અહીં કાંઈ નથી બોલવાનું. ઓલિયું હરાબ દઈને કે
તારા દરબારની અંદર આજ કસુંબા લીધા હોય, મુજરા માંડ્યા હોય, તારો જન્મ દિવસ હોય માટે ભૈરવભાઈ જે જોઈ એ આજ માગી લે ભાઈ.
પાછી હૈદરી. અરે મલા કલેજા, પાછી વસંતની વાત નીકળી હો. અરે અરે હાલે
અરે ભાઈ ભૈરવસિંહ, આજ માંગવા ખાતર તો એટલું માંગુ, પેલા તારા જમણા હાથનું વચન દે વીરા.
અરે સોનકને યુવરાજ, તું પણ નશામાં છું, હું પણ નશામાં છું, માટે આજ ભૈરવ તને જમણા હાથના વચન તો આપે, પણ માગવાનું હોય એવું જ માગજે ભાઈ.
ભલે વીરા, જમણા હાથના વચન આપો વીરા.
તો લે આજ ભૈરવના જમણા હાથના વચન છે.
અરે વીરા, આજ વચન આપતા પેલા વિચાર કરજે વીરા.
અરે ભાઈ, કદાચ વા ફરી જાય વાદર ફરી જાય, કદાચ વા ફરી જાય વાદર ફરી જાય, ફરી જાય નદીના નીર, પણ આજ ભૈરવના દીધેલ વચન ના ફરે. માગી લે મારા વીર.
અરે ભાઈ ભેરવસિંહ, આજ વચનની અંદર આજ તારો ભાઈનો દીકરો આજ કે સબાલા એટલું જ માંગે છે કે તારી દીકરી સોનનો હાથ મારા ભત્રીજાના હાથમાં સોંપતા કરી દે વીરા.
ઓય સ્વર્ગના યુવરાજ, હા તું શું બોલી રહ્યો છે તને ભાન પણ નહીં હોય. પેલા જ કીધું ભાઈ કે તું પણ નશામાં છો, હું પણ નશામાં છું, માટે માગવાનું હોય એ જ માંગજે. છતાંય આજ ભૈરવ સાથે કપટ કરવાનું વચન લેવાનું કઈ કારણ તો હોય છે ને ભાઈ?
અરે વીરા, આજ વચન આપ્યા છે તો વચનને નિભાવવાની તાકાત પણ રાખો વીરા.
અરે સ્વર્ગના યુવરાજ,
હાલ હાલ હાલ, વ્યો જા.
તો હું તારે આગળ થોડો બેઠો તો યોગા આમ કરતો
બોલાવ્યો તો મેં તને અહીંયા.
કે આપણે બંને ભાઈ છે, ભાઈ બરોબર છે, પણ આજ ભવાયું થાવું સારું નથી ભાઈ. શા માટે તારા ભાઈ સાથે દુશ્મની કરી રહ્યો છે? આજ ભૈરવના વચન પાછા દઈ દે ભાઈ.
અરે ભાઈ ભેરવસિંહ, આજ લીધેલા વચન આજ સવાલો કદી મૂકતો નથી, માટે તને હજી કહું છું એ વચનનું પાલન કર વીરા.
અરે માય કાગલા, હજી કહું છું ભાઈ કે આજ ભૈરવ સાથે દુશ્મની કરવી એનું પરિણામ બહુ સારું નહીં આવે. હજી કહું છું ભાઈ કે આજ ભાઈ સી ભાઈ બરોબર છે, વેવાયું થાવું સારું નથી. આજ વચન પાછા લઈ લે ભાઈ.
અરે ભાઈ ભેરવસિંહ, આજ તને ખબર તો છે ને આજ કોના રાજની અંદર અને કોની સામે તું વાત કરી રહ્યો છે વીરા.
અરે સોન કના વિરાજ, સામે ઉભો હોય કોઈ માય કાગલો ને કે મરદ મુસાળો ભૈરવ ઉભો હોય, તારા જેવા બાયલાથી આજ ભૈરવનો વાળ વાંકો થાય નહીં. હજી કહું છું ભાઈ, શા માટે દુશ્મની કરી રહ્યો છે? મારી દીકરી સોનને તો હું વણાવી ચૂક્યો છું, માટે આજ વચન મારા પાછા દઈ દે ભાઈ.
અરે ભાઈ ભેરવસિંહ, હજી કહું છું વચનનું પાલન કરો, નહીતર મારા રાજમાંથી જીવતા જવાનો મોકો પણ નહીં મળે વીરા.
તારા મોઢામાં શબ્દ શોભતો નથી. પ્રધાનજી, કે અત્યાર સુધી મારો ભાઈ હતો, પણ હવે એ મારો દુશ્મન બન્યો છે.
હા બાપુ. હા બરોબર બાપુ.
જાઓ બંનેને મારીને આપણો વિજય મેળવો.
ભલે બાપુ, હમણાં નરા કરી નાખો નોખા. લાવો લાવો, આપણું હથિયાર થઈ ગયું, લાવો.
અરે પ્રધાનજી, હે પ્રધાનજી,
પણ કયો તો ખરા.
આજ આપણા રાજમાં આવેલા બને એકય પાછા નો જવા જોઈએ.
અરે એકલો બસ તમે આ બાજુ ઉભા રહી જાઓ, બે આ બાજુ. શું કીધું તેમાં?
હમણાં બે નરા નોખા કરી નાખું તારા તારા.
કોના તમે બે અહીંથી વ્યા જાઓ, સાનું મુના એટલે બાધું નથી અમારે, અમારું પીન અમારે બધાય. તમે અહીંથી વ્યા જાઓ.
તું આવી જા, કયો કે મારા બાપુનો હુકમ છે. હાલ હાલ હાલ, આવી જા મેદાનમાં.
હે લા વ્યા જાઓ,
એલા ભાઈ નકામું થઈ છે ઓ, બે પગ નોખા થઈ ગઈ છે.
મમરા ખાતા કરી નાખીશ હું બાધું.
હા આવી જા હાલ.
હાલ આવી જા. ત્રણ તાલે ખીસમાં
તને કેમાં ફાવશે? રેડી.
મને વગર તાલે.
લે લે. આ ઘા કરે વાંહેથી.
અરે પ્રધાનજી, આજ તમે તો મારી ખાધી ખીચડી બગાડી.
એકને તો ખતમ કર્યો એ કાંઈ નહીં. આને આ ઘા કરી લે એમ હાલે. અને તમારે લડી લેવાનું હોય. બાપુ માથે હું હાથ ન પાડી શકું એમ.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, સાઈડમાં ઉભા રહી જાઓ.
સાઈડમાં હલો, હું સાઈડમાં ઊભો હોવ.
અરે સોનગર યુવરાજ, જો અસલ રજપૂતનો દીકરો હોય તો આજ રણ મેદાનની અંદર લડવા માટે હોશિયાર થઈ જા.
અરે થઈ ગયા હોશિયાર ભૈરવસિંહ.
અરે હોશિયાર.
અરે પ્રધાનજી,
કઈ બાજુ ગયા?
આજ ભૈરવસિંહ રણ છોડીને ભાગ્યો છે પ્રધાનજી.
ઓલા ક્યાં ક્યાં ગયા? તો ક્યાં ગયા છે?
માટે હાલો પ્રધાનજી, જરૂર શિવનો ભગત છે પ્રધાનજી, આજ શિવના મંદિરે હશે, માટે એને મારે વાર કરવો છે આજે.
હા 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 હા, ભલે બાપુ, હાલો.
પ્રધાનજી,
હા બાપુ,
કે સામે દેખાય છે શિવનું મંદિર છે કે ત્યાં મારી દીકરી સોન શિવની પૂજા કરી રહી છે અને મારા દુશ્મન મારી પાછળ છે કે જ્યાં સુધી મારી દીકરી સોનની પૂજા ન થાય પૂરી ત્યાં સુધી મંદિર અંદર કોઈ પ્રવેશ ન થવું જોઈએ.
બરોબર. ભલે બાપુ, જોવો તમારો હુકમ.
અરે ભોલે તેરી જટા में, આ શિવજી તેરી જટા में बहती है ગંગ ધારા, बहती है ગંગ ધારા. કાલી ઘટા કયા અંદાજ, કાલી ઘટા કયા અંદાજ, હે નામ કે રખવાલા, બહતી है ગંગ ધારા. અરે ધારા રે ધારા રે ગંગ ધારા, ધારા રે ધારા રે ગંગ ધારા. અરે ભોલે તેરી જટા में, શિવજી તેરી જટા में बहती है ગંગ ધારા, बहती है ગંગ ધારા, बहती है ગંગ ધારા, बहती है ગંગ ધારા.
જો જો અહીંયા રહ્યા, જો બે ત્રણ જણા હે. અરે હે લવર મુસા, ક્યાં દાઢી?
શું હે?
ક્યાં
દાઢી નથી જવા દે હાલ.
દાઢી ને બોલે ભાઈ
નથી એ દાઢી કીધું તો ખરા તને, દાઢી નથી કીધું ને ભાઈ, વયો જા.
બોલ માં તું સમજો ભાઈ વાહે આવ્યો આમ આ દાઢી રાણું એક લઈને ભાગ્યા હે.
તો હું હે ભાઈ વાંહે? હાલ હાલ હાલ, આમ હાલવા માંડ હાલ. ના સંપલા પહેરવાનો વેચ નહીં રહ્યો, વયો જા.
તું તમારે રહેતા વેત આ જો મોટલી હમણાં છે કાંઈ તારા પગે જો ત્રાહા થઈ ગયા હે.
હાલો જવા દો, હાલો.
મારો પહેલાને ફોન કરો પછી તું ઓલાને બોલે.
આ કોઈ નથી, જવા દો. હાલો
તું એને કેતો આય, મામાનો દીકરો વાહે આવ્યો, જા.
બાપુ,
નો બાંધતા હો, નો પીતા હો, નો જીરવાય એમ હોય તો
બાપુ દીકરો પાછો આવ્યો.
આવે જ ને તઈ. બહુ સારા કામ કરીને ભાગ્યા હો.
પ્રધાનજી,
હા બાપુ,
કે મને ખબર હતી કે મારા દુશ્મન મારી પાછળ છે,
હા હા બાપુ,
પણ અત્યારે મારી દીકરી સોન શિવના મંદિરની અંદર પૂજા કરી રહી છે. પણ જ્યાં સુધી બને ને મારીને મારો વિજય મેળવી ન આવું ને ત્યાં સુધી મારી દીકરી સોનની રક્ષા કરજો.
હા બાપુ,
એ એ તે હું કીધું બાપુને?
ભલે બાપુ.
તે બાપુને શું કીધું એમ કહું? ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, કા નો કરતા, ઉભા રહ્યો, પસ્તાપી વાત આલે હે. એ મારા કલેજા, એ તે કોનો દીકરો કીધો?
બાપુ આવ્યા એમ કીધું, હું કોનો દીકરો કીધો?
હું કઈ બેરો હોઉં? હું કાનમાં સોડા કરી ગઈ મને.
આ બેરા મીટર રહ્યો, ચોખ્ખું કરાય, ચોખ્ખું કરાય, બેરા મીટર હવરું કે અવરું કરી નાખી.
યા મામા દીકરો પાછો આવ્યો.
ઈ આવ્યા, વાત કરી લ્યો, ખબર પડે તમને. હવે કરો વાત. દોડા આવ્યા અહીંયા વાહે. હા એ રેડી, ઓકે.
આમ જ કરે મારી હેરે તો મને મારી જ લે. બોલ, બાજવાનું ભાઈ ભાઈ થયું, લઠ મારો કાઢ્યો. હવે તો જાવ, ગોતી દીધા તો એ મારી સામું જોવે ટક્કર વગર.
અરે કાયર, આજ રણ છોડીને ભાગ્યો છો કાયર. આજ કાયર હોય રણ છોડીને ભાગે, આજ રજપૂતો હોય મેદાનમાં ઉભો રહીને લડાઈ કરે વીરા.
અરે કાયર કોને કહેવાય, મરદ કોને કહેવાય તને ખબર નહીં હોય
એ બધી અમને ખબર છે, એટલે જ વાહે આવ્યા છે.
કે કદાચ રણ મેદાનની અંદર કદાચ મારું મૃત્યુ થઈ ગયું હોત ને તો મારી દીકરી સોનને તું પીખેડી નાખત.
સાત વર્ષ જેલ કાપીને આવ્યો હોવ, એનો ઈચ્છા હોય છે, એ જે કોટો ફૂટવા દીધો નથી કાંઈ.
અને સુરવીર કોને કહેવાય કે બેન દીકરીની વાડે ચડે એને સુરવીર કહેવાય, કે ગાય માતાની વાડે ચડે જેના માતી મસ્તક જુદા પડે એને સુરવીર કહેવાય. તારા જેવા માય કાંગલા આ જગતથી વચન લઈને સુરવીર નો કહેવાય, માય કાંગલા કહેવાય. ક્યાં જ સોગલ છે ભોળિયા નાથના, ક્યાં જ તને મારી મારો વિજય મેળવું ને તો જ ભૈરવસિંહ થઈ જા માટી.
થઈ જા હોશિયાર.
એ માં, એ બાપા રે, એ મારી, આ શું કર્યું? આટલું બધું પાછળ કીધું તમને. આ જો કેમેરા છે, આપણે બે હલવાઈ જાવ હવે. એ માણસ છૂટ્યો છો, બોલો. પણ આટલું બધું આ ભૂંગળું ગયું તેલા ક્યાં ગયું ભૂંગળું? એ બાપુને ભૂંગળું દેતી ત્યાં કે ઓલા બધા અંદર લઈને ગયો ગયો આર્યું આમ કીધું તું.
અરે પ્રધાનજી, આજ ભૈરવસિંહને રણ મેદાનની અંદર સુડાવી દીધો પ્રધાનજીએ.
બાપુ, અંગૂઠા તો બાંધેલા, બે અંગૂઠા બાંધે.
અરે પ્રધાનજી, લાગે છે હજી ભૈરવસિંહ થોડો ઘણો જીવતો હોય.
શું એ ભલે રહ્યો હવે.
આજે ટાઈમ બતાવીને આવો પ્રધાનજી.
લાવો, તમે જાઓ, તમે જાઓ, હું આવું છું. એટલે આમાં બે જણા નો હલવાઈ જાઓ. મોઢે ધર્યું મૂછ મૂછમાં પાણી નથી. બસ હવે સોનકી, સોનુ, એ સોનુ, શાંતિ, આપણે બોલવાનો હક નથી હવે. સોનકી તાર બાપાને ઠૂસ થઈ ગયું. ન કોઈ કહે તું ઉભા રહ્યો, બીજું સોંગ ગાવું છે મારે. એ મારા ભૈરવ સિંહના સિંહના મારું દીકરો આમળું, મારા ભૈરવ સિંહના સ્વર્ગથી ઉતરાવી માન રે, મારા બાપુ પાસા નહીં મળે રે.
બાપુ મામા દીકરો તો મારે હગું થાય ને.
એ બોલો બોલો ને.
હવે ન બોલે ઈ પૂરું થઈ ગયું. હવે બોલી રહ્યા ત્રીજા વર્ષે હરાદમાં કાગવાય કાગવાય કાગવાય.